નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four.
આણંદના મિખિયાવ ગામે ગાયો બચાવવા કાંડે મીંઢણ બાંધેલા માલદેવજી અને તેઓની પાછળ સતી થનાર રાણીસાના ઇતિહાસને ઉજાગર કરાયો.
સાણંદ તાલુકાના મખિયાવ ગામે સ્વર્ગસ્થ મહારાણા માલદેવજી વાઘેલાની છત્રી તળે ખાસ કરીને કલોલ, kutch, સાણંદ, ગાંગડ, મખિયાવ સ્ટેટના વાઘેલા ભાઈઓ દ્વારા છત્રી અને શિવલિંગના જીર્ણોદ્ધાર માટે એક મહાકાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય આયોજક પ્રદીપસિંહ વાઘેલા બકરાણા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. kutch વાગડના પૂર્વ રાજવીઓના ભાયાતો તેમજ આ કાર્યક્રમમાં વડીલો તરીકે ગાંગડ સ્ટેટ ઠાકોર સાહેબ રઘુવીરસિંહજી, મખિયાવ સ્ટેટ ઠાકોર સાહેબ યુવરાજસિંહ વાઘેલા, ગાંગડ યુવરાજ તેમજ અજયપાલસિંહજી, વાસણા, ખોડા, ઈયાવા, કુંડલ, કાણેટી તથા ગોધાવીના નટુભા વાઘેલા, ભગીરથસિંહ વિછિયા, દિગ્વિજયસિંહ લેખંબા, ગજુભા બકરાણા, જીતુભા રેથલ, નવલસિંહ પિંપણ તેમજ gujarat પ્રાંતમાંથી ક્લાસ વન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિક્રમ સંવત સોળસો ચોરાણુંમાં એક ઐતિહાસિક ઘટના બની ગઈ. વાત એવી છે કે મહારાણા જેસંગજી ગાંગડ રાજવંશના સૌથી પરાક્રમી અને મહાન રાજા થઈ ગયા. તેમણે બાવડાથી રાજધાની ગાંગડ સ્થળાંતરિત કરી હતી. તેઓના કુંવર માલદેવજીના લગ્ન શિહોરના ગોહિલ વંશના કુંવરી સાથે થયા હતા. જાન ગાંગડ પહોંચે તે પહેલાં ahemdabadના સુબાએ પોતાના અંગત માણસોને બોલાવી જેસંગજી સાથે બદલો લેવાની યોજના બનાવી અને જાન ગાંગડ આવ્યાના ત્રીજે દિવસે ગાંગડથી દૂર મખિયાવમાં ગાયો વાળી અને માત્ર માલદેવજીને જ સમાચાર પહોંચે એવી યુક્તિ કરી. માલદેવજીને ખબર પડી કે મારા રાજની ગાયો કોઈએ વાળી, ત્યારે પોતાના ક્ષત્રિય ધર્મે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર મીંઢોળ બંધા કુંવર તલવાર લઈ ગાયોને વારે ચડ્યા. એકલે હાથે અનેકને મારી મહાપરાક્રમ કરી અક્ષય કીર્તિ સાથે વીરગતિને વર્યા.
આ વાતની જાણ ગોહિલ નવોઢા કુંવરીને થતાં પોતાના ભરથારને છેટું ન પડી જાય એ માટે તુરંત રથ જોડાવી રાણી આવ્યા અને માલદેવજીનું મસ્તક ખોળામાં લઈ ચિતા પર પદ્માસન વાળી સત ચડતા સતી થઈ સજોડે સ્વર્ગે સિધાવ્યા અને વાઘેલા કુળ અને ગંગાજળિયા કુળને ઉજળું કર્યું. આમ આ ઘટનાના સ્મારકો, છત્રી અને શિવલિંગના ઇતિહાસને ઉજાગર કરવા મોટી મોટી વાઘેલા જાગીરોના ભાયાતો એકત્રિત થઈ આગામી સમયમાં આ સ્મારકોનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.